પીપળજ ગામની સરકારી પ્રાથમિક શાળામાં આજરોજ શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો. આ પ્રસંગે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર થેન્નારસન સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલની બાળાઓ દ્વારા તેમનું તિલક કરી આ સ્વાગત કરવામાં આવ્યું હતું. બાળકોએ નૃત્ય કરી તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો નટુભાઈ સરપંચ, મ્યુનિસિપલ કાઉન્સિલર માનસિંહભાઈ પરમાર, વિક્રમભાઈ ભરવાડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બાળકો ભારે ગરમીમાં મહેમાનોની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. મહેમાન આવતા જ રાબેતા મુજબ શરૂ કરવામાં આવ્યું હતું.
મળવાનું છે. જેના જીવનમાં શિક્ષણનું પ્રથમ સોપાન કંડારવા જઈ રહ્યું છે, તેવા પ્રવેશ મેળવતા આજે બાળકોને હૂંફથી આપણે વધાવીએ અને આપણા શિક્ષણમાં જોડી દઈ એક નૂતન પેઢી ઘડીએ. આંગણવાડીના ભૂલકાઓને સાહેબશ્રીના વરદ હસ્તે આવકારીએ.
શાળામાં પ્રવેશ લેનાર બાળકોને મ્યુનિસિપલ કમિશનરના હસ્તે દફતર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સ્કૂલમાં અલગ અલગ ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ, જે પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીઓને પણ દફતર, ચોપડા વગેરે આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમનું મનોબળ વધારવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લીલુડા વનમાં, લીલુડા વનમાં, ચાલો જઈએ ફરવા. લીલુડા વનમાં, લીલુડા.